ઉપલેટાના ખીરસરા ગામે ગોંડલ પોલીસની તપાસ હાથ ધરવામાં આવી છે. ખીરસરા ગામે સ્વામિનારાયણ ગુરુકુલમાં તપાસ કરવામાં આવી રહી છે. બે સંત વિરુદ્ધ દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ છે, જ્યારે ગોંડલ પીઆઈ રેખા રાઠોડે પોલીસ કાફલા સાથે તપાસ કરી છે. તો તપાસને લઈ અને ડીવાયએસપી રોહિત ડોડિયાનું નિવેદન પણ સામે આવ્યું. તેઓએ કહ્યું કે બે સ્વામી અને એક સેવક વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી છે. દુષ્કર્મ, ગર્ભપાત અંતર્ગત ફરિયાદ નોંધવામાં આવી છે. ફરિયાદીના મેડિકલ ટેસ્ટ કરી અને પુરાવા એકત્રિત કરી રહ્યા છે. સાથે જ નારાયણ સ્વરૂપદાસ સ્વામી મહિલાને ધમકી આપતો હતો. સેવક મયુર કાસોદરિયા પણ ધમકી આપતો હતો. આરોપીઓ વિદેશ ના ભાગી જાય તેનું હાલ ખાસ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે.
બે સ્વામી અને એક સેવક સહિત ત્રણ વિરુદ્ધ દુષ્કર્મની ફરિયાદ અને ગર્ભપાત કરાવ્યાની ફરિયાદ અને ધમકી આપવાની ફરિયાદ નોંધાયેલ છે, જે આધારે ઇન્વેસ્ટિગેટિંગ ઓફિસર પીઆઈ રાઠોડ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. ફરિયાદમાં જે વિગતો જણાઈ છે તેમાં જેટલી પણ પુરાવા મળવાપાત્ર છે તે પુરાવા મેળવી રહી છે અને તેમાં આરોપીને પકડવા માટેના ચક્રો ગતિમાન કર્યા છે.